હતો. હિના, પાણી પાણી ભલે છે. તો મિત્રો, મજા ને ના? હા મિત્રો, આજે અમારો વિડીયો તમારું સ્વાગત છે. અને હા, જો અમારે 4 દિવસથી અમારો બોર બંધ થઈ જતો, જો અત્યારે અમે લાઈટ આવી હતું તે અત્યારે અમે પાણી સોતે છે, જો ગુલાબ. અને હા, જો અત્યારે મારા બાપુજી, મારા દાદા એમ બેઠા છે. જો આ ઓબા સોએ બેઠા છે મારા બાપુજી એમ, જો જો. અને આજે ગરમી વધારે પડી, એ પણ થોડું થોડું પવન આવે છે, ગરમી ઓછી લાગે. એટલે જો અત્યારે મારા બાપુજી એમ બેઠા છે, દુઃખ સુખની વાતો કરે છે મારા બાપુજી, મારા દાદા એમ. હા, આજે મારા દાદી કેરીનું અથાણું એ પણ કેવી રીતે કાપે છે અને કેવી રીતે બનાવે એ આપણે દાદીને પૂછી જઈશું આપણે બધા. ચલો મિત્રો, ફાઇનલી અમે દાદી જોડે આવી છે. દાદી કેરીઓ કાપવા બેસી જશે. કિસ્મત મારા પપ્પા સમજ દાદી છે. ચલો દાદી, આ શું છે?
ગોઠલી બેટા.
હા.
Sakhsi, આ ગોઠલી અને Sakhsi, જો આ ગોઠલીઓ.
મને કલ્યાણી.
હા Sakhsi, કાઢી નાખવાની.
આને કાઢી લેવાની અને પછી આમ કરી અને પછી હળદરમાં.
દાદી, આ શું છે?
ગોઠલી બેટા.
અને દાદી, કેવી રીતે બનાવવાનું?
અને આ ગોઠલી કાઢી અને બેટા.
Sakhsi, જો આ હા, જો આવી રીતે આ ગોઠલી હોય ને અંદર, આ ગોઠલી હે ને, કાઢી નાખવાનું. જો કટિંગ છે એવું દાદી.
આવી રીતે કટિંગ કરી નાખવાનું એટલે અથાણું બનાવજો.
અને હા, જો અમારા બાએ કહ્યું આવી રીતે કેરીનું કટિંગ કરવાનું મસ્ત, અને આ મરી મસાલા નાખીને અને નાખવાનું એટલે અથાણું જોરદાર. અને એવું નાખી દેવાનું અથાણું.
બધું નાખી દેવાનું.
મસાલો.
એટલે બહુ ભાવે છે.
હા, આમાં તો બહુ અથાણું તો મને તો બહુ ભાવે છે.
બાજરીનો રોટલા હોય.
હા, બાજરીના રોટલા હે ને તો અથાણું ખાવાની મજા આવી જાય.
જો. ખાવાની મજા આવી જાય.
જોઈ મિત્રો, તમારે અથાણું કરવું હોય ને તો કેરીઓ લાવીને તમે અથાણું નાખજો. જો.
હા, આવી રીતે અમારે જો બા કટિંગ કરીશ.
જો.
આવી રીતે કેરીનું કટિંગ કરવાનું.
આવી રીતે કટિંગ કરે છે.
અને આ ગોઠલીઓ કાઢી નાખવાની.
ગોથલીઓ કાઢી નાખવાની. દાદી, આ તો 2 વાગી જા, કિસ્મત ના કહો ચા મેલો.
હા. કિસ્મત બેટા.
જો અમારા બાનો ચાનો ટાઈમ થઈ ગયો, 2 વાગી ગયા છે.
હા.
અને ઉકાળો ઘાલ લેજો બેટા.
અરે મારા દાદી તો ઉકાળો જ પીવે, દૂધ
મારો.
જો.
વાળો નથી પીતો.
અમારો બાપ પહેલા દૂધનો ચા પીતો નથી, ઉકાળો જ ચા પીવે છે.
ઉકાળો.
શું કેવું બા?
પીવે છે.
અને જો કિસ્મત જાય છે ચા મેલવા.
હા, ઉકાળો ગાળજો.
કિસ્મત, મસ્ત કડક મીઠી ચા બનાવો હો.
હા, મસ્ત જા.
જો. હા, અને હા, જો આવી રીતે અમે અથાણું નાખીએ છીએ અને આવી રીતે કટિંગ કરે છે અમારા બા, અને અમારા બા જ અથાણું નાખે છે. હે, જો.
હા, જો.
અને બગડે ના જ અથાણું, જોરદાર એક નંબરનું અથાણું.
કશું નહીં.
જો અમારા જયેશભાઈ આવ્યા છે, જો.
જો.
ચાનો ટાઈમ થયો, ચા પીવા આવી ગયા છે.
હા.
અને હા, જો, અને આવી રીતે અથાણાની કેરી કાપવાની. તમે પણ મિત્રો આવી રીતે ઘેરે અથાણાની કેરી લાઈન કાપી અને અથાણું નાખજો હો.
કાપજો. નાખજો ને.
હા, હા, અને બાજરીના રોટલા ખાવાની મજા આવી જાય.
ભૂલતા નહીં.
જો અમારા જયેશભાઈ આવી ગયા છે.
બાજરીના રોટલા.
જયેશભાઈ, કેરી ખાવી હોય તો ખા હો.
ચા પીવા ચા પીવા.
તો ચા, હા, જો કિસ્મત જઈ છે ચા મેલવા અને અમારા Sakhsi તારી જો અને અમારો બા તારી જો કટિંગ ચાલુ છે. જો જયેશભાઈ કેરી પણ ખાવા બે ગયા છે. અને હા Sakhsi, આપણે Sakhsi ને જ પૂછીએ આ કેરીઓ બધું ક્યાંથી લાવે.
હા.
Sakhsi, કેરીઓ ક્યાંથી લાવ્યો?
આપણા ભાઈ.
કોણ લાવી તું?
મારા દાદી.
અને હા, જો અમારા બા ખેતરનો એક ઓબો છે, સ્પેશિયલ અથાણાની કેરી. અને હા, જો Sakhsiના અથાણાનું બહુ બહુ ભાવ છે.
મને તો બહુ ભાવે છે.
હા, ચોમાસામાં અથાણા બાજરીના રોટલા હોય, કેરી ખાવાની મજા આવી જાય અથાણાની.
હા, અને બાજરીના રોટલા હોય ને તો કેરી ખાવાની મજા
જો અને અમારા જયેશભાઈ પણ કેરી ખાવા બે ગયા છે. જયેશ જો, હે ને, જો કેરી ખાવા બે ગયા છે. કિસ્મત, ચા બની ગઈ?
મીકુ.
જો ફટોફટ ચા મેલો. અને હા, અમારા બાઈ પણ જો દૂધવાળી ચા નહીં ઉકાળો જ પીવે છે.
અરે અમારી દાદી તો ઉકાળો જ વાર જ નથી પીતા.
પહેલા ઉકાળો હો. દૂધની ચા નથી પીતા, તે સ્પેશિયલ એ બનાવશે. અને હા, જો તો મિત્રો, અમારો વિડીયો આટલે અહીં પૂરો કરીએ છે.
જો
હું કેવું Sakhsi?
મિત્રો, આટલા
અને હા, શાંતિ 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 Sakhsi, બહુ ઉતાર કરો તું. અને હા, જો આટલે અમારો વિડીયો પૂરો કરીએ છે અને અમારા બરોબર વિડીયો રેગ્યુલર આવશે અને આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. હું કેવું Sakhsi?
હા, ભૂલતા
હા, જો બરોબર, તો અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં. આટલે અમારો વિડીયો પૂરો કરીએ છે.
પૂરો
ચલો, રાધે રાધે રાધે.
રાધે.